મોરબીના હળવદમાં પોલીસની કામગીરી સામે સવાલો ઉઠ્યા. જાહેરમાં જુગાર રમાતો હોવાનો વધુ એક વીડિયો વાયરલ થયો છે. હળવદ તાલુકાના ધનાળા ગામનો જુગારનો વીડિયો વાયરલ થયો છે. અગાઉ પણ વીટીવી ન્યૂઝે રાણેકપરમાં જુગારધામનો વીડિયો દર્શાવ્યો હતો. પોલીસની નજર હેઠળ જુગાર રમાતો હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે. આજ મુદ્દે સંવાદદાતા વિશાલ ફોનલાઈન પર. વિશાલ, મોરબીના હળવદમાં પોલીસની કામગીરી સામે સવાલ ઉઠ્યા છે, કારણ કે જાહેરમાં જુગાર રમાતો હોવાનો વધુ એક વીડિયો વાયરલ થયો છે. આ પહેલા પણ એક વીડિયો વાયરલ થયો હતો, તે છતાં પણ કયું કોઈ જાતની કાર્યવાહી નહીં. વિશાલ.
જી અંકુર, ચોક્કસપણે વાત કરવામાં આવે તો હળવદ પોલીસ જાણે અત્યારે શ્રાવણ મહિનામાં નિષ્ક્રિય હોય તે પ્રકારના દ્રશ્યો વારંવાર સામે આવી રહ્યા છે. અત્યારે હળવદ તાલુકાના ધનાળા ગામનો એક વીડિયો વાયરલ થયો છે. અગાઉ પણ વીટીવી દ્વારા હળવદ તાલુકાના રાણેકપર ગામના બબે જેટલા વીડિયો પ્રસિદ્ધ કરવામાં હતા. ત્યારબાદ પોલીસે માત્ર જુગારધામ બંધ કરાવ્યું છે, નહીં કે હજી સુધી એક પણ ફરિયાદ દાખલ કરી છે, નથી કોઈ જુગારીઓને પકડ્યા છે, માત્ર ને માત્ર જુગારધામ બંધ કરાવ્યું છે. અને હજુ એક વીડિયો વાયરલ થયો છે જે હળવદ તાલુકાના ધનાળા ગામનો છે, જેમાં ગઈકાલે મોડી રાત્રે જુગારધામ ધબધબતું હતું અને પોલીસની મીઠી નજર હોય, પોલીસની રહેમ દ્રષ્ટિ હોય તેવા પણ હાલ તો મુદ્દાઓ ચર્ચાઈ રહ્યા છે. અને ક્યાંક ને ક્યાંક પોલીસ નિષ્ક્રિય થઈ ગઈ હોય અથવા તો પોલીસના જ કોઈ ફોલ્ડરિયાઓ કે કોઈ જમાદારોનો એમાં હપ્તો ચાલતો હોય તે પ્રકારની પણ ચર્ચા હાલ તો જોર પકડી રહી છે. અંકુર.
બિલકુલ વિશાલ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.